તો આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ બિલ. સૌથી પહેલાં મારી ચેનલ પર નવા આવ્યા હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, કારણ કે અવારનવાર આપણે નવા નવા વિડીયો લાવતા હોય છે. કારણ કે આપણી ચેનલ આદિવાસીઓને જે અન્યાય થતો હોય એના માટે ખાસ કરીને વિડીયો લાવતો હોય છે, કારણ કે આપણી ચેનલ આદિવાસીઓનો અવાજ બનીને કામ કરી રહ્યું છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે ભાઈ છોટાઉદેપુર જિલ્લાના જે Kavant તાલુકાનું આંબાડુંગર ગામ છે, ત્યાં અત્યારે સોશિયલ મીડિયામાં કે ગમે ત્યાં તમે જોયું હશે કે ભાઈ આજે પ્રસૂતિથી પીડાઈ રહેલી મહિલા, જે સગર્ભા મહિલાને જોડીમાં નાખીને લઈ જવામાં આવી છે. એ પણ કેટલું 5 કિલોમીટર દૂર હાફેશ્વર સુધી, જે મેઇન રસ્તો છે હાફેશ્વર, ત્યાં સુધી આ મહિલાને જોડીમાં નાખીને લઈ જવામાં આવી છે. તો મિત્રો, આ મહિલાને રસ્તામાં કંઈ થઈ જાત તો એનું જવાબદાર કોણ રહેત એ લોકો પૂછી રહ્યા છે. કારણ કે આ એક જ ઘટના નથી, પરંતુ અવારનવાર આવી ઘણી ઘટનાઓ ત્યાં બની ચૂકી છે અને અવારનવાર આપણને આવા વિડીયો પણ જોવા મળતા હોય છે. કારણ કે આ વિસ્તારમાં જે સરકારની પાયાની સુવિધાઓ મળવી જોઈએ તે આજ દિન સુધી આ ગામડાઓમાં મળી નથી. તો મિત્રો, અનેકવાર આવા વિડીયો તમે જોયા હશે કે ભાઈ અત્યારે આંબા ડુંગરનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે ભાઈ આ મહિલાને જોડીમાં નાખીને લઈ જવામાં આવી છે. આંબા ડુંગરનું માનુકલા ફળિયું છે, ત્યાં રડ રસ્તો નથી કે પછી નથી કંઈ આરોગ્યની સુવિધાઓ. મિત્રો, અવારનવાર આવી ઘટનાઓ આપણને જોવા મળતી હોય છે. તો મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો, કારણ કે આપણે જે હકીકત છે એ સરકાર સુધી પહોંચાડવાનું કામ કરીએ છીએ અને લોકો પણ જોવે એના માટે આપણે અવારનવાર આવા વિડીયો લાવતા હોઈએ છીએ. તો મિત્રો, અત્યારે જે આંબાડુંગરમાં ઘટના બની એ એક જ નથી, પરંતુ અગાઉ નસવાડી તાલુકામાં તુરખેડા હોય કે ગમે ત્યાં અંતરિયાળ વિસ્તારમાં જે આદિવાસી વિસ્તાર ખાસ કરીને ત્યાં આગળ આવા રોડ રસ્તા ન હોવાના કારણે આવી સમસ્યાઓ ત્યાંના લોકો ભોગવી રહ્યા છે અને સરકાર પણ જાણે છે, જુએ છે, પરંતુ આ વિસ્તારમાં વિકાસ કરવા માંગતી નથી કે કેમ એ મારે સરકારને પૂછવું છે. કારણ કે અવારનવાર આવી ઘટનાઓ બને છે. સરકારને ધ્યાન દોરવા માટે અનેક વિડીયો સરકાર સુધી પહોંચવા માટે જે ગામ લોકો વાયરલ પણ કરી રહ્યા છે, પરંતુ આજ દિન સુધી સરકાર કોઈ પ્રકારનું પગલું રહેતી નથી અને જે પ્રકારનો વિકાસ થવો જોઈએ ગામડાઓમાં એ કંઈ દેખાતો નથી. ખરેખર ગામડામાં વિકાસ કરવો હોય તો આ અંતરિયાળ વિસ્તારમાં જઈને સરકાર તપાસ કરે, કારણ કે અત્યારે ડિજિટલ ઇન્ડિયા બનાવી રહી છે સરકાર અને જે ડિજિટલ ઇન્ડિયા હોય કે પછી આગળ વધશે ગુજરાત એવો કંઈ અભિયાન ચલાવી રહી છે ગુજરાત સરકાર, પરંતુ ખરેખર તમારે વિકાસ કરવો હોય તો આવા વિસ્તારમાં તમારે વિકાસ કરવો જોઈએ અને ગ્રાઉન્ડ લેવલ પર તમારે ચેક કરીને આ વિસ્તારની સમસ્યાઓ તમે દૂર કરો. ખાસ કરીને આજ મારે જણાવવાનું છે મિત્રો. તો વિડીયોમાં તમે પહેલીવાર આવ્યા તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, કારણ કે આપણે અવારનવાર આદિવાસીઓના જે સમસ્યાઓ છે અને જેથી કરીને આ સમસ્યાનો નિરાકરણ લાવે એના માટે આપણે સરકાર સુધી પહોંચવાનું કામ કરીએ છીએ અને આપણી ચેનલ પર અવારનવાર આવા વિડીયો આવતા રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક તરત જ બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.